નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. ઓમ શ્રી કલ્કી નારાયણ ભગવાન જ્યોતિર્મંદિર નીચી ધનાલ કંપા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો થયો પ્રારંભ. નિયાણીના સામાન્ય પૂજન અર્ચન દાન ભેટ વડીલોનું પૂજન વૃક્ષારોપણ ઉમિયામાની આરતી વગેરે કાર્યક્રમમાંથી ભવ્ય શરૂઆત. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના નાના એવા નીચી ધનાલ કંપા ખાતે ત્રિદિવસીય શ્રી કલ્કી નારાયણ ભગવાન જ્યોતિ મંદિરના જ્યોતિ મંદિરના પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગામની પાદરે ત્રીસ વડ વવડાવી વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમના ગામના વડીલો તેમજ ગામના રબારીના હસ્તે પણ વડલાનું વૃક્ષારોપણ કરવામાં આવેલ. ત્યારબાદ ગામની તમામ દીકરીઓ, નિયાણીઓ અને જમાઈઓ તેમજ વડીલોનું ભવ્ય સ્વાગત સાથે સન્માન બાદ દરેકને ભવ્ય પૂજન અર્ચન કરી શસ્ત્રરૂપી તલવાર અને શાસ્ત્રરૂપી ભગવદ્ ગીતાને રોકડ પુરસ્કાર આપી સન્માન કરેલ હતા. આ પ્રસંગે પૂજ્ય પંકજદાસજી મહારાજ અને પૂજ્ય શાંતિપ્રિયદાસજી મહારાજ ઉપસ્થિત રહી પ્રેરક પ્રવચન કરેલ અને ત્યારબાદ નિયાની દીકરીઓ અને જમાઈઓ દ્વારા ખૂબ જ સરસ આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે ગામના વડીલ અને પૂર્વ સાબરકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખશ્રીનું સન્માન બાદ પ્રવચનમાં ગામની એકતા અને સમાજમાં ખૂબ જ સરસ કામગીરી કરી રહેલ યુવા ભાઈ બહેનોને બિરદાવેલ હતા અને દીકરીઓ દ્વારા સ્વાગત ગીત અને બહેનો દ્વારા ખૂબ સરસ ઉમિયામાની આરતીને ભવ્ય રજૂઆત કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ પ્રણય ચંદુભાઈ માકાણી દ્વારા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી બી કે પટેલ અને નારાયણભાઈ તેમજ શીતલબેન દ્વારા કરવામાં આવ્યું હતું અને રાત્રે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
ખૂબ સુંદર, વાહ, જબરજસ્ત તાલીઓના ગડગડાટ સાથે આપણે આ પળોને વધાવીશું, માણીશું. વાહ વાહ, જય ગુરુદેવ. ખૂબ સુંદર. કાર્યક્રમના આગળના ચરણમાં આપણા સૌના ગામના પ્રેરણામૂર્તિ સમાન પૂજ્ય માવિત્રોની પણ આપણે વંદના, ચરણામૃત, તિલક ચંદન, ફૂલહાર, સોલ સાથે કરીને આશીર્વચન લેવાનો કાર્યક્રમની ઘોષણા કરીએ છીએ. પ્રેરણામૂર્તિ પૂજ્ય માવિત્રોની વડીલ વંદના કાર્યક્રમ માટે હું વિનંતી કરીશ કે આપણા જ કંપાના જેમણે જબરજસ્ત ભગીરથ અને પુરુષાર્થ કરીને આ જંગલમાંથી મંગલ
ને હું સત સત વંદન કરવા માગું છું. પ્રથમ તો હું મારી જાતને સૌભાગ્યશાળી માનું છું કે મને આ દીકરી, આ ગામની દીકરી હોવા આ ગામની દીકરી હું થઈ. આ ગામના કણે કણ કણે કણમાં મારી યાદો વસેલી છે. આ અહીંયા યાદોને આ યાદોને જોઈને મને મારું બાળપણ યાદ આવે છે અને ત્યારે એવું થાય કે કેટલા જલ્દી મોટા થઈ ગયા, નાના હોત તો કેટલું સારું હોત. બીજી એક વાત કહું તો અમારા આ કંપામાં કોઈને મોટાપાનો અભિમાન નથી, બધા એક સરખા રહે છે. કોઈ જ્યારે કોઈને મદદની જરૂર હોય તો ત્યારે બધા એક સાથે અડગ મનથી ઊભા હોય છે.
પરમ કૃપાળુ પરમાત્માએ પણ એ પોતે બધી જ જગ્યાએ ના પહોંચી શકે એટલા માટે જ આ સંસારમાં જગતમાં માનું જ સર્જન કર્યું છે. અને મા એ એવી એક માતા છે, સો શિક્ષકની ગરજ સારતી એક માતૃત્વ પ્રેમનું ઝરણું છે.
કે સો શિક્ષક સમાન એક માતા હોય છે. બધા જ સંસ્કાર બાળપણથી આપવાની જવાબદારી પણ એ માની હોય છે, માતાની હોય છે. તો એનું આપણે આ સન્માન આજે કરી રહ્યા છે. ખૂબ ખૂબ સુંદર ભેટ અર્પણ, આશીર્વચન લઈએ. ખૂબ સુંદર.
નિસરણી છે સ્વર્ગની, આ પગથિયા છે. હા, અને લક્ષ્મી બહુ આવી જાય તો વડીલો એવું કહેતા કે તળાવનું ઓગન જોઈએ. હવેની દીકરીઓને એના દીકરાને કદાચ ઓગન શબ્દમાં ખબર નહીં પડે કે તળાવ ભરાઈ જાય, એક લિમિટ હોય અને પછી એનો દરવાજો ખોલી નાખવો પડે, નહીં તો પછી તળાવની પાળ તૂટી જાય. દરવાજો ડેમ હોય તો ડેમના એક લિમિટ હોય, છસો ને બાવીસ થાય પછી દરરોજ ડેમના દરવાજા ખોલી નાખવા પડે. એમ લક્ષ્મી પણ આપણા પાસે આવે તો દીકરી છે તુલસીનો ક્યારો, તો આ બધું ઓગન છે કે થોડું દાન ભેટ કરીએ. અને બહુ સરસ રીતે અહીંયા થઈ રહ્યું છે, મને એનો આનંદ અને ગૌરવ છે. બસ આ સંસ્કારો આપણે જાળવી રાખીએ. મંદિર કેટલી સરસ પરંપરા, ઋષિ પરંપરા આપણા હિન્દુ આયુર્વેદિક સનાતન ધર્મની, કે ઋષિમુનિઓએ શોધી કાઢ્યું કે ગામની અંદર ગામો ગામ એક મંદિર હોવું જોઈએ કે જેથી કરીને આપણા પાસે સંસ્કારો જળવાઈ રહે. ગમે તે ઈષ્ટદેવનું એક મંદિર હોય. અને આપણા વડીલો પણ કચ્છમાંથી માઇગ્રેટ થઈને આવ્યા, ગામો ગામ વસાવ્યા, તો ગામો ગામ વચ્ચો વચ્ચ એક મંદિરની સ્થાપના કરી. અને મંદિર હતું એટલા માટે ધર્મ તત્વ આપણા સુધી અત્યાર સુધી જળવાઈ રહ્યું છે. અને અત્યારે મંદિરોના પુનરુત્થાન લગભગ લગભગ બધે થઈ રહ્યા છે, કારણ કે સો સવાસો વર્ષનો સમય થઈ ગયો એટલે દરેક જગ્યાએ રીડેવલપમેન્ટ કરવું જ પડે, સ્વાભાવિક છે. આપણા ઘર બધા કેવા થઈ ગયા, નળિયાવાળા હતા, પતરાવાળા હતા, લીપણવાળા હતા, એટલે ભગવાનનું ઘર જૂનું ના ચાલે. અને બહુ ઉત્સાહસભેર આ ધનાલ કંપાના બધા જ પરિવારો સાથે જોડાઈને જે મંદિરનું નિર્માણનું કાર્ય કર્યું છે ને સાહેબ, એક વખત તમારા માટે તાલી વગાડો છો. આજે એકઠું થવાય છે પણ એક નથી થવાતું. તમે બધા ભેગા થઈને બેઠા છો ને એ જ મોટામાં મોટો ધર્મ છે સાહેબ. સંઘે શક્તિ કલયુગે. ઈષ્ટદેવ અલગ અલગ હોય, ઉપાસના પદ્ધતિ અલગ અલગ હોય, સંપ્રદાય રીતે અલગ હોઈએ, પણ ધર્મ એક છે કે જે માનવ ધર્મ છે અને ભેગું રહેવું. અને આજ ભેગા બધા થયા છો અને આ જ રીતે જોડાયેલા રહો એવી વિશ્વશક્તિ.
એ દિવસ આજે આવી ગયો અને આજે અમે અહીંયા પધાર્યા છીએ તો તમારો બધો ભાવ જોઈને અમે એટલા ખુશ થયા, એટલા ખુશ થયા, એનો કોઈ સીમા જ નથી, સીમા જ નથી. અનહદ આનંદ થયો, અનહદ આનંદ થયો તમારું ભાવભર્યું સ્વાગત જોઈને. અને આ મારી ધનાલ કંપા નગરી આજે અયોધ્યા બની ગઈ છે, અયોધ્યા નગરી બની ગઈ. એ જોઈને ખૂબ જ ખરેખર સાક્ષાત સ્વર્ગમાં પધાર્યા એવો અહેસાસ થાય છે. અહીંયા નાના મોટાથી મોટા ભયથી માંડીને નાના ભૂલકા બધાના દર્શન કરવા મળ્યા, બધાને મળવાનો ખૂબ જ અનેરો લાભ મળ્યો. જ્યાં સંતોના સામૈયા થતા હોય, જ્યાં સંતોના સામૈયા થતા હોય પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠામાં ભગવાનના પ્રાણ પુરાતા હોય એવા પ્રસંગે, એવા નાના મોટા પ્રસંગમાં, સર્વ કાર્યોમાં આપણો સમાજ ગમે એવા કાર્ય હોય પણ પહેલા જ નિહાળીઓને તેડાવી પડશે ને. પછેડો હોય કે લગ્ન હોય પણ પેલી નિહાળીઓને પેલું સન્માન અપાય. ખરેખર આપણે અમ નિહાળીઓને તમે ભગવાન સમાન ગણીને અમારું ખૂબ જ લાગણીપૂર્વક, આદરપૂર્વક અમારું ખૂબ જ સન્માન કર્યું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.